ભારતીય કમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમમાં એ ગૂગલ ક્રોમમાં માટે ઉચ્ચ ગંભીરતા ચેતવણી જાહેર કરી છે કે આ ચેતવણીના કારણે બ્રાઉઝરમાં અને ખાનગીમાં આ જેના કારણે જોખમ વધી રહેશે કે મની કંટ્રોલમાં રિપોર્ટમાં જણાવ્યું કે આ ખામી બહાર પડેલ આ સાયબર એટેકમાં નબળી સિસ્ટમ પર આ ગમતા કોડમાં ચલાવતી અનુમતિ આપી શકે કે જેના કારણે ડિવાઇસ સુધી પહોંચી શકે છે કે સરળતાથી લોકોને અંગત માહિતીની ચોરી થઈ શકે છે અને હેકરના આ નબળાઈ ફાયદો ઉઠાવી સંવેદનશીલતા યુઝર ડેટાને જે પાસવર્ડ, બેંકની જાણકારી, એડ્રેસમાં બીજી પર્સનલ જાણકારી સુધી ગેરકાનૂની પહોંચી શકે. આનાથી બીજી અન્ય સુવિધા પણ સંબંધિત જોખમ વધી શકે છે કે રિપોર્ટ અનુસાર આ નબળાઈમાં ક્રોમમાં એક્સ્ટ્રામાં V8માં નામની આ કન્ફ્યુઝમાં જેને અનિયમિત ઉત્પન્ન કારણે આ બ્રાઉઝરમાં સિક્યોરિટી બાયપાસ કરી શકે. યુઝરમાં ગૂગલ ક્રોમમાં વિન્ડોઝમાં 130.0.67 23.69 જે લાઇનક્સ અને કહેતા વર્ઝનમાં કહ્યું છે કે જેમાં આ ખામી યુઝર સલાહ આપવામાં આવી છે કે જે અપડેટ કરી દેજો કે નકર લેટેસ્ટ વર્ઝનમાં 130માં ખામી જોવા મળે છે કે 130માં વર્ઝનમાં ગૂગલ ક્રોમમાં અપડેટ કરશો કે આના તે વર્ઝનમાં અપડેટ કરવા માટે સ્ટેપ ફોલો કરો છે કે ગૂગલ ક્રોમમાં ખોલો, ટેપ્સ કરીને ખૂણામાં ત્રણ ડોટ ક્લિક કરવાનું જે હેલ્પમાં અબાઉટમાં ક્રોમની પણ પસંદગી કરો. Subscribe my channel.